માત્ર 3 ચમચી ઘીમાં દૂધ વગર, માવા વગર એકદમ નવી જ રીતે સુપર સોફ્ટ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ સુખડી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત ઉપવાસમાં તમે જો આ રીતે મીઠાઈ બનાવીને રાખી દેશો ને તો મહિનાઓ સુધી તમે વ્રતના એકટાણા પણ કરશો ને તો પણ ચાલશે. અને તમારે ઝડપથી કંઈક હેલ્ધી ટેસ્ટી ખાવું હશે ને તો આ બેસ્ટ મીઠાઈ છે. મહેમાનોને પણ જો ખવડાવશો ને તો મહેમાનો પણ ખુશ થઈ જશે. એકદમ સિમ્પલ છે અને મહિનાઓ સુધી સાચવી શકાય, રાખી શકાય. તો ચાલો બનાવીએ રેસીપી. તો એના માટે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે સિંગદાણા. તો અહીંયા મેં એક મોટી વાટકી ભરીને સિંગદાણા લીધા છે. કપના માપથી કરીએ ને તો હું તમને એક કપનું માપ બતાવી દઉં કે તમે એક કપથી બનાવો ને તો તમારે એક કપ સિંગદાણા લેવાના છે, એને સારી રીતે રોસ્ટ કરવાના છે. તો સિંગદાણામાં જે ને બિલકુલ કલર ચેન્જ ના થઈ જાય ને એ રીતે રોસ્ટ કરવાના. તો એના માટે તમારે શું કરવાનું, કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની. લો ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ તમે શેકશો ને એટલે બધા ફોતરા છે ને એમાં થોડા થોડા ક્રેકલ તમને દેખાશે, એનો કલર ચેન્જ નહીં થયો હોય. અને ઉપરથી તમે આ રીતે રબ કરશો ને ફોતરાને તો બસ નીકળી જશે. બસ એ જ રીતે આપણે શિંગદાણાને શેકવાના એટલે એકદમ વ્હાઈટ શિંગદાણા રહેશે, બિલકુલ યલો નહીં થાય કે એમાં ડાર્ક કલર પણ નહીં આવે અને ફોતરા પણ આસાનીથી નીકળી જશે. બસ આ રીતે શિંગદાણા શેકાઈ જાય ને એટલે આપણે એને એક પ્લેટમાં લઈ હલકા ઠંડા કરી લેશું. તમે એના ફોતરા કાઢો ને તો ગરમ ગરમ ફોતરા કાઢશો ને તો પણ નીકળી જશે, ઠંડા કરીને કાઢશો ને તો પણ નીકળી જશે. તો બસ આ રીતે હાથથી તમે બસ રબ કરશો એટલે કે ઘસશો ને તો પણ ફોતરા નીકળી જ જશે, કોઈ ટેન્શન નથી, બધા સિંગદાણા સરસ રીતે સાફ થઈ જશે. તો આ રીતે બધા સિંગદાણાના ફોતરા આપણે ઘસતું જવાનું, સાફ કરતું જવાનું, કપડામાં નાખીને પણ તમે સાફ કરી શકો છો. આ રીતે બધા ફોતરા સરસ રીતે મેં ઘસી લીધા, સાફ થઈ ગયા. અને બસ હવે આપણા સિંગદાણા એકદમ વ્હાઈટ તૈયાર થયા છે. તો એના જે ફોતરાનો ભાગ છે ને તે આ રીતે સાફ કરી લેશું. હવે આ સિંગદાણા એકદમ ઠંડા થઈ જવા જોઈએ જ્યારે આપણે એને મિક્સર જારમાં એડ કરીએ ત્યારે. તો સિંગદાણા આ રીતે ઠંડા થઈ જાય ને પછી નાની સાઈઝનું મિક્સર જાર લેવાનું. એના લીધે શું થશે કે એકદમ તમે એનો ફાઇન પાવડર તૈયાર કરી શકશો. અને તમારે મિક્સર જાર ચલાવો ને ત્યારે 2થી 3 વાર પલ્સ મોડમાં ચલાવવાનું, એટલે આ રીતનો ફાઇન પાવડર તૈયાર થાય. તમે ચાળીને પણ લઈ શકો છો, હું ચાળ્યા વગર જ લઉં છું કારણ કે ફાઇન ઓલરેડી થઈ ગયો છે. એટલે હવે એક બોલમાં કાઢી લેશું અને એમાં આપણે જેટલા સિંગદાણા લીધા ને એનાથી અડધું આપણે નાળિયેરનો પાવડર લેશું અને સાથે એકદમ રીચ ક્રીમી ટેસ્ટી મીઠાઈ બને ને એના માટે 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું.
તો આ રીતે તમે પાવડર કરી અને ફ્રીઝમાં રાખી દો, અને પણ જ્યારે તમારે મીઠાઈ બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો. પણ આ મીઠાઈ તમે 1થી 2 મહિના સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, એટલી સરસ બનશે અને ટેસ્ટી પણ બનશે. હવે હું મીઠાઈને ગોળમાં બનાવું છું, સુખડીનો જ ટેસ્ટ આવશે તમને. તો એના માટે સ્વાદ પ્રમાણે ગોળ, મેં અહીંયા એક વાટકી સિંગદાણા લીધા હતા ને તો એનાથી થોડો ઓછો ગોળ લીધો છે અને એમાં 3 ચમચી ભરીને મેં ઘી એડ કર્યું છે. તો અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તમે ઘી એડ કરી શકો છો. જો ઘીવાળું વધારે પસંદ હોય ને તો 5 ટેબલ સ્પૂન જેટલું પણ તમે એડ કરી શકો છો. અને તરત જ આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોળને ચલાવતા રહી અને કૂક કરવાનો છે. તો અહીંયા આપણે કોઈ પણ જાતની ચાસણી નથી કરવાની, એટલે બસ ગોળ તરત જ મેલ્ટ થવા લાગે ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનો છે. તો અહીંયા તમે જુઓ, ગોળ તો હવે મેલ્ટ થવા લાગ્યો છે, પણ ગોળ આ રીતનો પતલો થઈ જવો જોઈએ, થીક ના રહેવો જોઈએ, બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનો છે. અને તમને જો પતલો થવામાં ખબર ન હોય ને તો તમારે એક સાઇન દેખાશે જ્યારે ગોળ પ્રોપર મેલ્ટ થઈ જશે અને તમારે મિક્સર ક્યારે મિક્સ કરવું ને એ. તો અહીંયા તમે જો સાઈડમાં નાના નાના બબલ્સ દેખાય છે, બસ ત્યારે જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, અથવા તો એકદમ લો રાખી દો ને તો પણ ચાલે. પછી બધું જ આ રીતે મિક્સર એડ કરી તરત જ મિક્સ કરી દેવાનું, એટલે બધું સરસ મિક્સ થઈ જશે. અહીંયા તમે એક વાટકી ગોળ અને એક વાટકી સિંગદાણા પણ લઈ શકો છો. અને થોડા ઓછા જો મીઠાઈ પસંદ હોય ને, એટલે ગળ્યું ઓછું પસંદ હોય ને, તો તમારે થોડો 3/4 કપ જેટલો પણ ગોળ લઈ શકાય છે. હવે સારી રીતે મિક્સ કરી દેશું. આ મીઠાઈમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો, મીઠાઈ પણ સેટ કરી શકો છો અને સુખડીની જેમ, બરફીની જેમ તમે સેટ તૈયાર કરી શકો છો. હવે આપણે એની મીઠાઈ બનાવવા માટે કોઈ પણ પ્લેટને થોડી હલકી ઘીવાળી ગ્રીસ કરી લેવાની. તો પહેલેથી જ મેં પ્લેટને ગ્રીસ કરેલી રાખી છે. હવે એમાં બધું જ મિક્સર એડ કરી દેશું. તો આ સમયે જો તમને વધારે પડતું ડ્રાય લાગતું હોય ને તો 1થી 2 ચમચી ઘી પણ એડ કરી શકાય છે. મને અહીંયા ડ્રાય નથી લાગતું, કારણ કે આપણે એને સેટ કરશું ને એટલે ઓટોમેટિક ઘી છે અને ઉપર આવશે. અને પછી આપણે એને ચમચાની મદદથી આ રીતે સરસ રીતે પ્રેસ કરી અને સરસ લેવલ કરી દેશું. તો એકદમ સિમ્પલ, માત્ર 5થી 7 જ મિનિટમાં આ મીઠાઈ તૈયાર થઈ જાય, જો શેકેલા સિંગદાણા તૈયાર હોય ને તો. હવે આ રીતે ઉપરથી આપણે બદામની સ્લાઇસથી ગાર્નિશ કરીશું. સાથે હું અહીંયા થોડા રોઝ પેટલ પણ ગાર્નિશ કરીશ અને આ મીઠાઈ સેટ કરવા માટે તૈયાર છે. તો તમે આવી ક્યારેય સુખડી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો આ મીઠાઈને આ રીતે પ્રેસ કરી દેશું અને પછી હવે એને 10 મિનિટ માટે ઠંડી થવા દેશું. 10 જ મિનિટમાં આપણી મીઠાઈ સેટ થઈ જશે. એને આપણે મનગમતા શેપમાં કટ કરી લેવાની. તમે જો કેટલી સરસ પ્રોપર મિક્સ થઈ છે, એટલે મતલબ સેટ થઈ છે અને સરસ રીતે આપણે એના પીસ પાડી શકીએ છીએ. તો નાના મોટા તમને જેવા પીસ પસંદ હોય ને એ રીતે કટ કરી લેવાના. કાજુ કતરીના શેપમાં પણ કટ કરી શકો છો. આ રીતે બધા જ પીસ મેં કટ કરી લીધા છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ આપણી મીઠાઈ તૈયાર થઈ છે. 10 જ મિનિટમાં મેં કટ કરી છે ને એટલે હલકી થોડી સેટ થતાં વાર લાગશે, પણ તમે એને 30 મિનિટ સુધી પણ રાખી શકો છો. બિલકુલ પ્લેટમાં ચોટશે નહીં. તો તમે આ મીઠાઈને જરૂરથી જરૂર ટ્રાય કરજો. સુપર સોફ્ટ છે, સુપર હેલ્ધી છે, સુપર ટેસ્ટી છે. વ્રત ઉપવાસ માટેની બેસ્ટ મીઠાઈ છે. તો જો તમે ક્યારે આવી વ્રત ઉપવાસ માટેની બેસ્ટ સુખડી ટ્રાય ના કરી હોય તો આ રેસીપી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તમે જુઓ, તોડીએ તો એકદમ સોફ્ટ છે અને મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે. તો ચાલો આ રેસીપી ટ્રાય કરો. ફરી મળીશું.